જો મારો આવી હલવો બનેલો છે, એની ઉપર બદામનું કતરણ, કાજુ, થોડા પમ્પકિનના સીડ, પિસ્તાની કતરણ, આ બધાને હું મિક્સ કરી દઈશ અને પછી થોડું ઉપરથી ગાર્નિશ ફરી કરીશ. જુઓ, ગરમા ગરમ હલવો કેવો મસ્ત દેખાય છે. મગજતરીના બે બી નાખ્યા છે. બહુ જ હેલ્ધી વસ્તુઓ બધી નાખી. અને જુઓ મિત્રો, આ ગાજરનો હલવો છે, છીણ્યા વગરના ગાજર અને બીટનો મિક્સમાં એકદમ હેલ્ધી અને હિમોગ્લોબિનથી ભરપૂર. તો ચલો આવો શીખીએ આવો મસ્ત સરસ હલવો બનાવતા. જુઓ, છીણ્યા વગરના ગાજર અને બીટનો હિમોગ્લોબિનથી ભરપૂર મસ્ત હલવો આપણો આવો બનાવતા શીખીએ. બધાને અત્યારે ટાઈમ નથી હોતો, તો કેવી રીતે છીણ્યા વગર ગાજરનો હલવો આટલો સરસ બનાવવો, આવો શીખીએ મિત્રો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ચલો આજે આપણે ગાજરનો હલવો બનાવીએ. કેવા સરસ મીઠા મધુરા લાલ ગાજર અત્યારે માર્કેટમાં મળે છે. હવે ગાજરનો હલવો તો લગભગ બધા બનાવતા જ હશે, પણ એક આ નવી ટેકનિક સાથે બનાવું છું હું, તો તમને એની રેસીપી મને શેર કરવાની ઈચ્છા થઈ. આ ગાજર મેં ધોઈ, આ થોડા છીલી અને રાખ્યા છે. આમ તો હલવો બનાવવા આપણે જાડા ગાજર લેતા હોઈએ, પણ આ મેં પતલા હતા એનો પણ હલવો બનાવું છું. હવે આમ તો આપણે ગાજર કમ્પલસરી છીણી અને જ હલવો બનાવતા હોઈએ, પણ અત્યારે કેવું છે કે બધાને કોઈને ટાઈમ હોતો નહીં, ફાસ્ટ જનરેશન થઈ ગઈ છે, વર્કિંગ વુમન હોય, ટાઈમ હોતો નહીં, ઘરમાં બીજું હેલ્પ કરવા માટે કોઈ હોય કે ના હોય, તો હલવો બનાવવામાં પણ પ્રોબ્લેમ બને. તો મેં આ જે ગાજર છે એને કમ્પ્લીટ ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે અને છોલી અને મસ્ત કમ્પ્લીટ ક્લીન કરી લીધા. અને એ ગાજર હવે હું ઝીણા ઝીણા ટુકડા કરી દઈશ અને છીણ્યા વગર હલવો બનાવીશ. તો જુઓ, આ મેં છીણેલા ગાજરના બદલે ટુકડા લીધા છે.
આવા નાના નાના ટુકડા લીધા છે મેં. બધા જ ગાજરના આવી રીતે છોલી અને સરસ પીસ કરી દીધા છે. બહુ મોટા પણ નહીં અને બહુ નાના નહીં. ઘણીવાર આપણને એવું થતું હોય કે આવા પતલા ગાજર છે તો કેવી રીતે છીણવા અને હલવો બનાવવો, ક્યારેક આપણને ટાઈમ પણ નથી હોતો. તો સરળતાથી અને જલ્દી બની જાય એવો સુપર હલવો આપણે આ ગાજરને છીણ્યા વગર બનાવીશું. આવા પતલા પતલા પીસમાં મેં એને કટ કરી દીધા છે. હવે ગાજર એકલાનો હલવો નથી બનાવવાની હું, ગાજર અને બીટ આ બંનેનું કોમ્બિનેશનનું, કારણ કે ગાજર અને બીટ એ બંનેનો હલવો આંખો માટે બહુ જ સારો, શરીરની તંદુરસ્તી માટે સારો અને લોહીની ભરપૂર માત્રા વધારે છે આપણા શરીરમાં. તો અમે ગાજરના બધા જ ટુકડા કરી લીધા અને આ મારા બીટ છોલેલા તૈયાર છે. આ બીટને છોલી અને હું થોડા નાના એવા ટુકડા કરી દઈશ. તમે જોઈ શકો છો, બાળકો તો હરખે હરખે ખાશે. આ હલવો બહુ જ મસ્ત બને છે અને લોહીની માત્રા તો સરસ એવી બીટથી વધે, ગાજરથી વધે, આંખોના નંબર હોય તો ઓછા થઈ જાય. બાળકોને ઘણીવાર આવું બધું ભાવતું ના હોય એકલું કાચું બીટ ખાવાનું, તો આવી રીતે તમે એનો ઉપયોગ કરીને બનાવી શકો છો. જુઓ, મેં આ બંનેના ટુકડા કરી લીધા છે. હવે હું થોડા બીજા ટુકડા કરી લઉં. જો સ્ટીલનું કુકર મારું નાનું પડ્યું હતું તો હું આ બીજું થોડું મોટું કુકર લીધું છે. ગાજરને ઘીમાં ફ્રાય કરી લેવાના. મોટા 2 ચમચા ઘી લીધું છે મેં. જરૂર પડે તો થોડું નાખીશું. એકવાર પહેલાં ગાજર એડ કરી જોઈએ. જુઓ, મેં આ બીટ લીધા છે. બીટ બી અંદર જ નાખી દઉં બધા. મારું આ વાસણ નાનું પડ્યું તો મેં આ બીજા મોટા વાસણમાં ટ્રાન્સફર કર્યા. ગેસની આંચ પહેલાં ધીરી રાખી હતી, હવે થોડી ફૂલ કરી. જુઓ, મારી ગેસની આંચ ફૂલ છે અને હવે ઘીની અંદર આ ગાજરને હું સાંતળી લઈશ.
ગાજર અને બીટ બંનેને. ઘી મારું ઓકે જ છે, ઉપર નાખવાની જરૂર નથી લાગતી. 2 કિલો ગાજર છે અને 500 ગ્રામ જેવા બીટ છે. અને મસ્ત 5થી 7 મિનિટ ઘીમાં સાંતળવાના છે. આમ તો આપણે કઢાઈમાં જ બનાવીએ, પણ આપણે છીણ્યા નથી, તો કુકરમાં આને 5થી 7 મિનિટ સંતળાવા દઈશું, પછી 1થી 2 વિસલ વગાડીશું. જુઓ, હું 5 મિનિટ રેસ્ટ કરીશ. જુઓ, આ મારું અંદાજે 7-1 મિનિટ જેવું ગાજર અને બીટ ફ્રાય થઈ ગયા. તમને દેખાશે અંદર ઘી છૂટું પડી ગયું છે. ઘી આવું છૂટું પડી જાય એટલે એને 1થી 2 વિસલ વગાડવાની. ક્વોન્ટિટી વધારે છે એટલે હું 2 વગાડી દઈશ. વગાડવા માટે પાણી કે દૂધ કશું જ નાખવાનું નહીં. ગાજરની અંદર ઓલરેડી પાણી હોય છે, તો એની જાતે જ 1થી 2 વિસલ વાગી જશે. બહુ ફૂલ આંચમાં નહીં રાખવાનું, મધ્યમ આંચ ઉપર 2 સીટી પાડી લઈશું. જુઓ, મેં મીડિયમ આંચ કરી દીધી, કુકર વખાઈ ગયું. ગાજરની અંદર પાણી છે તો દાઝશે નહીં, ચોટશે પણ નહીં. ત્યાં સુધી ગાજર કમ્પ્લીટ પાકી જશે. મારી 2 સીટી પડી ગઈ, હું ગેસને બંધ કરી દઉં છું. હવે કુકરમાંથી થોડી હવા નીકળે ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. જુઓ, બધી હવા નીકળી ગઈ છે, કુકર ઠંડુ થઈ ગયું. હવે આપણે ઢાંકણું ખોલીશું. જુઓ, આપણા ગાજર ક્યાંય ચોટ્યા નથી, મસ્ત એકદમ બફાઈ ગયા છે. જો તમે ઈચ્છો તો આવી રીતે પણ કટ કરી શકો છો ચમચાથી દબાવીને, અથવા આપણું પાવભાજીનું મેશર હોય, હું તો આવી રીતે કટ કરી દઉં છું. તમે ઈચ્છો તો આપણું પાવભાજીનું મેશર છે, આનાથી પણ કરી શકો છો મેશ.
પછી આને થોડી વાર ફરી ફ્રાય કરીશું દૂધ નાખી અને દૂધ બરાબર ઉકળે પછી એમાં ખાંડ નાખીશું. જુઓ, બધા જ ગાજર કમ્પ્લીટ મેશ થઈ ગયા છે. બીટ પણ મેશ થઈ ગયું છે. એકાદ બે ટુકડા દેખાય એ થોડું પકશે ત્યાં સુધીમાં એના પણ ટુકડા થઈ જશે. હવે આ સ્ટેજ ઉપર આપણે આની અંદર જો ઘી કમ્પ્લીટ છૂટું પડી ગયું છે, દૂધ નાખી દઈશું. દૂધ કંઈ વધારે નાખવાની જરૂર નથી. મારી ક્વોન્ટિટી વધારે છે તો 2 કિલો ગાજર 500 ગ્રામ બીટની અંદર હું 500 ગ્રામ જેટલું દૂધ મલાઈ સાથેનું નાખી દઈશ. જુઓ, આ દૂધ આ માપ્યું મારું 240 mlનું છે. એક મલાઈ આવવા દેવાની છે, થોડો દળ થાય બે, અને થોડુંક નાખું છું બસ. હવે આને 5થી 10 મિનિટ થોડો ફૂલ ગેસ કરી અને હલાવતા રહેવાનું છે. જો, આ હવે હું સાકરના ટુકડા ગરમમાં ઓગળી જશે, મોટા મોટા ટુકડા નાખી દીધા. 200થી 250 ગ્રામ જેવી સાકર જોઈશે, કારણ કે ગાજર ગળ્યા છે. જો, આપણો હલવો એકદમ મસ્ત તૈયાર છે. થોડું ઘી છૂટું નથી પડ્યું, પણ જો કદાચ તમને ઘી વધારે ભાવતું હોય તો ઉપર શુદ્ધ દેશી ઘી થોડું તમે એકાદ ચમચીથી નાખો અથવા 2-1 મિનિટ રાખો, 5 મિનિટ, તો ઘી બધું છૂટું પડી જશે. એકાદ ચમચી છેલ્લે મેં ઉપરથી નાખ્યું છે. જો, કેવો મસ્ત તૈયાર છે ને હલવો. હવે આપણે આને કાઢી લઈશું એક બાઉલમાં. જો, ગાર્નિશિંગ માટે કાજુ, બદામની કતરણ, પિસ્તાની કતરણ, પમ્પકિન સીડ, આ મેં મગજતરીના બીજ લીધું છે અને થોડા મારી પાસે સનફ્લાવરના સીડ પડ્યા હતા તો મેં એ પણ લીધા છે. થોડું બદામ નાખ્યું છે, થોડા મગજતરીના બી, કાજુ, આ થોડો પિસ્તાનું કતરણ છે જે મેં હમણાં જ રેડી કરીને રાખ્યું છે. જો કેટલું સરસ લાગે છે. હવે આની ઉપર હું થોડો કોકોનટનો પાવડર એડ કરીશ. તમને જો આવો ભાવતો હોય તો તમે ટોપરાનું છીણ અંદર પણ નાખી શકો છો. છોકરાઓને બહુ ભાવે એટલે થોડું હું અંદર પણ નાખું છું અને થોડું બહાર પણ ડેકોરેશન માટે. કેટલો સુંદર છે જુઓ, કોઈ કહે કે આ ગાજર છીણ્યા વગરનો છે હલવો. જુઓ મારા હાથમાં તવેતામાં પણ જુઓ નજીકથી, આમાં તમને ક્યાંય ગાજર છીણ્યા વગરનું નહીં દેખાય. થોડા ઘણા બીટના ટુકડા આવશે પણ એ તો સારા લાગે છે. છોકરાઓ પૂછે છે તૂટી ફૂટી નાખી છે કે શું હલવામાં. જુઓ એકદમ મસ્ત મેશ થઈ ગયો છે. તો મહેનત ઘણી બધી ઓછી થઈ જાય આપણી, અને આવી રીતે મસ્ત ગાજરનો હલવો થોડીક વારમાં તૈયાર થઈ જાય. જુઓ મિત્રો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ગ્રુપમાં શેર કરજો અને લાઈક સબસ્ક્રાઈબ કરજો. બીજા બધા મિત્રોને પણ મોકલજો આ વિડીયો કે જલ્દી ફટાફટ જતી સિઝનના ગાજરનો હલવો બનાવી શકે. આવજો મિત્રો, બાય બાય, બાય બાય.